મહીસાગર જિલ્લામાં આવેલ પાનમ ડેમમાં સતત વરસાદના પગલે જળ સપાટીમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. ઉપરવાસ તથા કેચમેન્ટ વિસ્તારમાં વરસેલા ભારે વરસાદને પગલે ડેમમાંથી પાણી છોડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. મળતી માહિતી મુજબ પાનમ ડેમમાંથી નવ હજાર નવસો ને અડસઠ ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવ્યું. પાણી છોડવાની કાર્યવાહીથી મહીસાગર જિલ્લાના નદી કાંઠાના બાવીસ ગામોને તાત્કાલિક અસરથી એલર્ટ પર રાખવામાં આવ્યા. સ્થાનિક તંત્ર દ્વારા નદી કાંઠે રહેતા લોકોને સાવચેત રહેવાના સૂચના આપવામાં આવી. તેમજ જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્ર પણ સ્ટેન્ડ બાય પર રાખવામાં આવ્યું છે. હાલ તાત્કાલિક તબીબી અને રેસ્ક્યુ ટીમોને તૈનાત કરવાની પણ તૈયારી છે. વિશેષ કરી નદી કિનારાના વિસ્તારોમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિથી દૂર રહેવા માટે લોકોને ચેતવણી આપવામાં આવી છે.